હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple gujarati rasoiમાં. તો આજે આપણે આખું વરસ લીલી તુવેરના દાણાને કેવી રીતના સ્ટોર કરવું તે જોવાનું છે. જો મારી તમે આ રીતથી લીલી તુવેરના દાણાને સ્ટોર કરશો ને તો આખું વરસ ખરાબ પણ નહીં થાય અને બગડશે પણ નહીં. તો ચાલો શરૂ કરીએ. તો તેના માટે મેં તુવેર છે તે લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો તુવેર અત્યારે શિયાળામાં ફ્રેશ જડતી હોય છે, સિઝન છે અત્યારે તુવેરની. તો આવી રીતના તુવેર લઈ લીધી છે અને તેને આપણે આવી રીતના ફોલીને તૈયાર કરી લેવાની છે. કેમ કે શિયાળામાં જ આપણે તુવેર હોય છે, બાકી બીજી સિઝન દરમિયાન તુવેર જડતી નથી. અને ક્યારેક આપણે જો શાક ખાવાનું મન થાય કે કંઈક ઊંધિયું કે મિક્સ શાક કરવું હોય ત્યારે આપણે તુવેરના દાણાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીં બધી જ તુવેર આપણે આવી રીતના ફોલીને તૈયાર કરી લેવાની છે અને કોઈ પણ પ્રકારનું ખરાબ હોય દાણો તે આપણે કાઢી લેવાનો છે, નહીંતર એક ખરાબ દાણો હશે ને તો પણ તમારી તુવેર છે તે બગડવાની શક્યતા રહે છે. તો અહીં મેં બધી જ તુવેરને ફોલીને તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો સરસ ફ્રેશ તુવેર છે તે આપણી ફોલ ફોલીને તૈયાર થઈ ગઈ છે. અંદર એક પણ પ્રકારનો બગાડ નથી તુવેરમાં. હવે અહીં મેં એક પ્લાસ્ટિકની બોટલ લીધી છે. લોકો કોથળીમાં પેક કરતા હોય છે જેથી તેની તુવેર છે તે બગડી જતી હોય છે. તમારી કોથળી નથી લેવાની, આવી પ્લાસ્ટિકની બોટલ લેવાની છે. કોઈ પણ પ્રકારની તમે પ્લાસ્ટિકની બોટલ લઈ લો અને તેમાં તમે જો તમારી તુવેર સ્ટોર કરો છો ને તો આખું વરસ તુવેર છે તે ખરાબ નહીં થાય. અને અમુક લોકો એમ કરતા હોય છે કે જ્યારે અમે તુવેરનું શાક બનાવીને તો એ તુવેરના દાણામાં બરફના પાણીનો જે સ્મેલ હોય તે આવતી હોય છે. તો તમારે જ્યારે તુવેરના દાણાનું તમે શાક બનાવો ને ત્યારે તુવેરને બેથી ત્રણ વાર પાણીમાં સાફ કરી લેવી, જેથી કે અંદર જે પાણીનું ભાગ હોય છે તુવેરના બરફનો તે છે તે નીકળી જાય અને તમારી તુવેરના શાકમાં બિલકુલ પણ સ્મેલ નહીં આવે, સરસ ફ્રેશ તુવેર જ લાગશે. તો બધી જ તુવેરને આવી રીતના બોટલમાં ભરી લેવાની છે અને ઢાંકણને આપણે દઈ દેવાનું છે એકદમ ફિટ, જેથી અંદર હવા ન જાય. તો બધી જ તુવેર મેં આવી રીતના પ્લાસ્ટિકની બોટલમાં ભરી લીધી છે. હવે આ બોટલને આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દેવાની છે આખું વરસ માટે. જ્યારે શાક બનાવવું હોય ત્યારે આપણે તેને પાણીમાં બેથી ત્રણ વાર સાફ કરીને ત્યાર પછી આપણે શાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. જો તમને અમારી ટ્રીક પસંદ આવે ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.